એકાદશીનું વ્રત કરતા. અમરીશ એકાદશીનું વ્રત કરે, બધા વ્રત તમે કરો, ન થાય પણ એકાદશીનું વ્રત ખાસ કરજો, કારણ કે બધા વ્રતનું જે સમન્વય, ઘણા એમ કે અમે શું કામ કરીએ ભાઈ, તો બધા વૈષ્ણવો કરે. અરે વૈષ્ણવ છેલ્લે તો તત્વ તો પરમાત્માને જ મળે છે ને. ઘણીવાર આપણે સાંભ ઘણી વખત સંભળાય છે પણ સમજાય નહીં, ઉતાવળમાં સાંભળેલું છે ને. ગામડામાં કે ને કે રામ, તો ઓલા ઘરેથી બિચારા સાવ કાન ગયા હોય કે શું રીંગણા કીધા એ કે, કારણ કે લૌકિક બધું. પણ આપણા ધર્મમાં કટ્ટરતા ન લાવો તો ચાલે, આપણા ધર્મની અંદર કઈ કટ્ટરતા ન આવે તો ચાલે, પણ થોડુંક એવું આચરણ કરાવો કે જગતમાં આપણા છોકરાઓ પણ એમ કહે કે અમારો સ્પિરિચ્યુઅલ, અમારો હિન્દુઇઝમ કંઈ સામાન્ય નથી. જગતમાં એક જ વ્રત એવું છે એમાં બધું આવી જાય છે. અને એક છે એકાદશીના દિવસે વ્રત કરો તો વૈકુંઠ તો પમાય જ છે, હંડ્રેડ પર્સન્ટની વાત છે. પણ ન પમાય જો મનના અંદર હોય કે કેમ વૈકુંઠ મળે, પંદર દિવસે એક વખત તમારું શરીરમાં તમે ભોજન નહીં લ્યો ને તો તમારા અવયવોને થોડાક શાંત થવા દો. તમારા ઘરના મશીનરીઓ હોય, કામની અંદર મશીનરીઓ હોય, જો એને બંધ નહીં કરીએ ને તો બીજી બધી વસ્તુઓ અટકી જશે. એટલે થોડુંક સંયમ જીભને અને પેટને આપો ને એ વધારે સારું હોય. ઘણી વખત મૌન રહેવામાં પણ ઘણું બધું મહત્વ છે. મૌનમ સર્વાભૂષણ, ઘણું બધું કહી જાય છે. કોઈ ઘરે આવે વ્યક્તિ તો મા પાણીનો ગ્લાસ લાવે, પત્ની પાણીનો ગ્લાસ લાવે, દીકરો પાણીનો ગ્લાસ લાવે, તો બાપને મજા આવી જાય, અરે વાહ કે હવે હું ઘરે આવી ગયો એમ. અને કોઈ આવે તો કે પાણી પીવડાવો, તો રસોડામાંથી અવાજ આવે કે આઈ એમ બિઝી, હું બિઝી છું ભાઈ, અત્યારે પાણી નહીં મળે, હાથે પી લ્યો, અને એક કામ કરો ને પ્લીઝ મને પીવડાવો ને. પણ સાથે જીવી, મેં આપણે કાલે જ વાત થઈ કે લાવ તારી હથેળી શ્યામ લખી દઉં, હરિએ હરનું નામ લખી દો, તારી હાથ ઉપર હૃદય ઉપર લખી દઈએ. એ પ્રેમ, એ તત્વ એવું ભગવાન પાસે આપણે રાખીએ. માતા પિતા મંદિરે જશે તો તમારા બાળકો મંદિરે જશે, તમે એકાદશી કરશો તો ઘરમાં એ પણ કરશે. પહેલાના ગામડાના સમયની અંદર બહેનો સાંભળતા અને બધું કરતા હતા. એકાદશીની વ્રતની ખૂબ શક્તિ છે. હે મારે
ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી એકાદશી કરીએ તો
વૈકુંઠ પામીએ.
મારે એકાદશી નું વ્રત કરવું છે.
મારે એકાદશી નું વ્રત કરવું છે.
મારે ધ્યાન હરિનું ધરવું છે.
મારે ધ્યાન હરિનું ધરવું છે.
હે મારે વૈકુંઠમાં જઈ ઠરવું છે.
હે મારે વૈકુંઠમાં જઈ ઠરવું છે.
ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
એકાદશીનું વ્રત કરે છે, એની શક્તિ એટલી થઈ, ભગવાન પ્રસન્ન થયા.